નંબર બાર એકોતેર ઓબ્લિક ત્રેવીસ, ઇપિકોની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ચ્યાસી, એકસો નેવ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છ્યાસી, બસો ચોરાણું બી, પાંચસો છ બે ચોત્રીસ તો આર્મ્સ એક્ટની કલમ પચીસ એ મુજબનો ગુનો તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આરોપીઓ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, શકુંતલાબેન ચૈતરભાઈ વસાવા, મરિયમબેન ઝવેરભાઈ વસાવા અને શકુંતલાબેન બલિરામ તથા અન્ય સામે સાહેબ ગુનો નોંધાયેલો. એ ગુનાના કામે આજરોજ આરોપી પાંચ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, જે અહીંના ધારાસભ્યશ્રી છે, બીજા અન્ય પાંચ આરોપીને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. એ દરમિયાન પોલીસે ચૌદ દિવસના આરોપીઓ વિરુદ્ધ રિમાન્ડ માટેની અરજી કરી હતી. એ દરમિયાન રિમાન્ડના જે મુદ્દા હતા એમાં એક તો આરોપી નંબર એક ચૈતરભાઈ દામજીભાઈ વસાવાના અહીંના બંધારણીય હોદ્દો ધરાવતા હોય, ધારાસભ્યશ્રી હોય અને એમને સરકારી અધિકારીને, વન વિભાગના અધિકારીને પોતાના ઘરે બોલાવી ધાક ધમકી આપી અને એમની હાજરીમાં હથિયાર મગાવી અને ફાયરિંગ કર્યાનું મુખ્ય દલીલ હતો. એટલે એ જે ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ લેલી. બીજું જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું, આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરોપ કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સાહેબ, ત્રણ દિવસના રિમાન્ડ.
આરોપનામામાં ઢોંગી બોલા, આરોપનામામાં ઢોંગીની વાત કરી છે.
આ જે આરોપી આરોપનામું જે છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય માટે ઢોંગી છે એ રીતનું જે
પોલીસે આરોપ પોલીસે જે લખ્યું છે એમાં ઢોંગી શબ્દ વાપર્યો છે ધારાસભ્ય માટે.
ઢોંગી ખોટા નથી.
એ બાબતે શું દલીલ થઈ?
ધારાસભ્ય એ બંધારણીય એમનો હોદ્દો છે. જ્યારે નામદાર કોર્ટની અંદર કોઈ આવતા હોય છે ત્યારે કોઈ એ હોદ્દો ધારણ કરીને આવતા નથી, બધા એ સમાન તરીકે આવતા હોય છે. એક આરોપી તરીકે જ્યારે આવે ત્યારે સમાન જ હોય છે. એટલે એ શબ્દ બાબતે પણ નામદાર કોર્ટે કોઈ પૃથ્થકરણ કે એવું કંઈ એનો કોઈ જવાબ આપ્યો નથી.
સાહેબ, ધારાસભ્ય ધારાસભ્યના જે વકીલ છે એમણે પોલીસની જે ફરિયાદ છે એને જ ખોટી ગણાવી છે, એ બાબતે તમે કેવું કરશો?
જ્યારે મારી એની સામે કાઉન્ટર બી હતું કે ખોટી ફરિયાદ હતી તો એક મહિનો અને બાર દિવસ આવા બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિએ બહાર ન રહે, એટલે જે ગુનો બન્યો છે એ બનેલા હોવાનું પ્રસ્થાપિત.
સાહેબ, ત્રણ દિવસના રિમાન્ડમાં કઈ કઈ જગ્યાએ શું ખાસ કયા કયા મુદ્દાઓને લઈને ધારાસભ્ય સહિત જે આરોપીઓને ક્યાં ક્યાં લઈ જવાશે અને કયા મુદ્દાને લઈને ત્રણ દિવસના?
હવે એ તપાસનો વિષય છે, એ આયોગ તમને.